ભરૂચ લોકસભાની બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ હશે તેવી અટકળોનો અંત આવ્યો. ભરૂચ લોકસભાની સીટ પરથી મનસુખ વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું. મનસુખ વસાવા ઓગણીસો ને નેવ્યાસીથી સતત આ બેઠક પરથી છ ટર્મ જીતવા આવ્યા છે અને લોકસભાના સાંસદ બન્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મનસુખ વસાવાને સતત સાતમી વાર ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા. મનસુખ વસાવાનું ઉમેદવાર તરીકે નામ જાહેર થતાની સાથે જ ભરૂચ જિલ્લા ભાજપ અને કાર્યકર્તાઓમાં અનેક ઉત્સાહ જોવા મળ્યો. મનસુખ વસાવાનું નામ જાહેર થતાં ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય પર ઢોલ નગાડા સાથે ફટાકડા ફોડીને મનસુખ વસાવાએ મોઢું મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પ્રમુખ સહિત અન્ય કાર્યકરો અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Bharatiya Janata પાર્ટીએ મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે મૂક્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને જિલ્લાનું સંગઠન અને અમારા જિલ્લાના ધારાસભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાતમી વખત અમે આ બધા જ મિત્રોના સહયોગથી, સંગઠનના તાકાતથી અને અમે સરકારના કરેલા કામોના આધારે આ સાતમી લોક સાતમી વખત પણ અમે ભરૂચ લોકસભા જીતીશું અને પાંચ લાખના વોટથી અમે જીતીશું અને મને સંપૂર્ણ પ્રમાણે વિશ્વાસ છે. અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં જ્યારે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે, તો એને ધ્યાનમાં રાખીને હું પૂરી તાકાતથી ચૂંટાયા પછી પણ પ્રજાના કામો હું કરીશ.
આમ આદમી પાર્ટીના કોંગ્રેસનું ગઠબંધન સામે છે, કેટલો ફરક કરે છે તમારા માટે?
અમારું સંગઠન એટલું બધું તાકાત છે કે પેજ પ્રમુખથી માંડીને તાલુકાને જિલ્લા લેવલ, નગરોમાં ખૂબ મજબૂત સંગઠન છે અને સંગઠનની સાથે સાથે અમે પ્રજાના કામો પણ કરેલા છે. અમારી નગરપાલિકાઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા ધારાસભ્યશ્રીએ જે પ્રજાના જે કામો કર્યા છે એ જોતા અમે સામેના કોઈ પણ ઉમેદવાર હશે, કોંગ્રેસ સાથે ગઠબંધન હોય કે ના હોય, કે એકલી આમ આદમી પાર્ટી એકલી તાકાતથી લડે, એને એને અમે અમારા નજર સમક્ષ અમે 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 ધ્યાન અમે એના તરફ ધ્યાન કેન્દ્રિત કરતા નથી. અમે કરેલા કામોના આધારે અમારા પાર્ટીના એજન્ડાને ધ્યાનમાં રાખીને પ્રજાની વચ્ચે જોઈશું અને નરેન્દ્રભાઈ મોદીની જે ઇમેજ છે, નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે, રામ મંદિરનો પ્રશ્ન ઉકેલો, ત્રણસો સિત્તેરમી કલમ કાઢી, આ બધા જ મુદ્દા અમે લોકોની વચ્ચે લઈ જઈને અને પાંચ લાખ વોટથી અમે જીતવા માટેના બધા જ પ્રયત્નો કરીશું.